એમને વ્યક્તિગત ઓળખું છું છે 87ની સાલથી. અમારા રમેશભાઈ સાહેબ બ્રાન્ચ મેનેજર હતા, કોંજીભાઈ સાહેબ ઇન્સ્પેક્ટર હતા અને પોતે ત્યાં શિવરી શાખામાં હતા. એટલે વ્યક્તિગત મિત્ર છે અને એમનું કામ નજીકથી જોયું છે. ખૂબ પ્રમાણિકતાથી, કોઈનું ચલાઈ નહીં લેવાનું, પણ ભાષા એકદમ સૌમ્ય. એ જ્યારે આજે 58 વર્ષની વયપ્રવૃત્તિને નિવૃત્ત થતા એવા અમારા શશિકાંતભાઈ, આજે એમના સત્કાર સમારંભમાં એમડી સાહેબે અશોકભાઈએ મને બંને કીધું કે અમારે ખાસ ઉપસ્થિત રહેવું છે, કે જેણે 39 વર્ષ સુધી નિષ્ઠાથી કામ કર્યું હોય એવા કર્મચારીના વિદાયમાં અમારે આવવું છે, સન્માનમાં આવવું છે. એવા એમડીસી અશોકભાઈ, ડેરી અને બેંક બંનેના ડિરેક્ટર અને સતત તમારા મંત્રીઓ માટે કોને અમારા એમડી સાહેબને પેન ના પાડવી પડે કે ઈશ્વરભાઈ ખમૈયા કરો હો, ધીરણ બંધ છે. એવા આપણા ડિરેક્ટર ઈશ્વરભાઈ મારા મિત્ર. હમણાં કીધું કે ઈશ્વરભાઈ બોલવાનું બંધ કર્યું કે ના, તો કોઈ બંધ કરો. ખૂબ નજીકના મિત્ર ઈશ્વરભાઈ તરફ, ખૂબ વયોવૃદ્ધ, વર્ષોથી આપણી વચ્ચે રહી એની સેવા કરતા અને મારી ઘડીએ મારી ઘડી છેલ્લે છેલ્લે મેળ પડી ગયો એવા એપીએમસીના ચેરમેન માલામાં, વાઇસ ચેરમેન પરાગભાઈ, મારા મિત્ર પૂર્વ જિલ્લા પંચાયતના સદસ્ય રમેશભાઈ અને જેમનો આખો પરિવાર ઉપસ્થિત છે, બેન ઉપસ્થિત છે, માજી ઉપસ્થિત છે, એમના દીકરાઓ ઉપસ્થિત છે, એવું શશિકાંતભાઈનો પરિવાર, કોબલિયા સાહેબ, જે બી દોશી, નરસિંહભાઈ, અમારા ગુરુ રમેશભાઈ, અમારા પેથાભાઈ ચાલશે, બધાને નામ બોલી દઉં, ડીકે સાહેબ, હે બાપુ, જયબા, ચેલભાઈ, સૌ સન્માનીય, બધાને નામ લઈ શકું, બધાનો મિત્ર છું જલુભાઈ, હે પ્રદીપભાઈ, અમારા નીલાભાઈ, બધે નોમથી બોલે છે. જ્યાં શેઠ આપણે હતા કે જતા રે. હા, સૌ સન્માનીય મંત્રીશ્રીઓ, ચેરમેનશ્રીઓ, આખું દિયોદરનું ક્રીમ બેઠું છે ભાઈ, સેવા દૂધ પછી ચેરમેનશ્રીઓ, સૌ સન્માનીય દિયોદરના આગેવાનશ્રીઓ, સૌ. આપણે 58 વર્ષે કોઈ રિટાયર્ડ થાય અને ચેરમેન તરીકે હોય તો એની મુદત હોય તાર રિટાયર્ડ થાય. એમાં શું લોકો રિટાયર્ડ કરે, પણ તમે જેવી કામગીરી કરી છે, તમે લોકો સાથે તમારું વર્તન કેવું છે, તમે આ સંસ્થાને કેટલું વફાદારીથી કામ કર્યું છે, એ તમે જ્યારે રિટાયર્ડ થો ને ત્યારે તમને ખબર પડે એમ. અને હવે પછી શાહભાઈ ગમે મળશે ને તો લોકો એમને માન ભેર જોશે કે ભાઈ બેંકમાં ખૂબ નિષ્ઠાથી કામ કર્યું છે અને બેંકને એકદમ વફાદારી. એક જ દાખલો આપું કે આપણે દિયોદરમાં નીચે સાડી અર્બુદા સાડી શોરૂમમાં આગ લાગી, મને હેડ ઓફિસેથી ફોન આવ્યો, એટલે મેં ફોન કર્યા હોય એસડીએમને, પહેલો સીધો અધ્યક્ષ સાહેબને ફોન કર્યો, હું આમાં તાત્કાલિક મદદ જોતી હોય, એટલે અધ્યક્ષ સાહેબ કે હું કલેક્ટરને સાના આપું છું સૂચના, તમે એસડીએમને ફોન કરો. અને 20 મિનિટમાં હું આવ્યો ને ત્યારે આખો બનાસ બેંકનો સ્ટાફ રાતે આવી ગયો. પછી મારા મિત્રો રમેશભાઈ પણ ત્યાં સેવામાં હતા ઓલવવા માટે. તમારી બેંક પ્રત્યેની જેટલી આત્મીયતા છે, રાતના તમને 11, 11:30, 12 વાગે કોઈ ફોન કરે, જ્યાં સુધી ત્યાં સંપૂર્ણ અગ્નિ બંધ ના થઈ ત્યાં સુધી આખો બેંકનો સ્ટાફ, મારે ના પાડવી પડી બે ચાર કર્મચારી મિત્રોને કે સાહેબ, આપણું કોઈ બળે નહીં ને, મૂકું અહીં નીચે આટલી બધી અગ્નિ છે ને તો ઉપર અંદર ધુમાડો ભરાઈ ગયો છે, એટલે ગુંગળામણ થાય. છતાં બે ત્રણ મિત્રો સાહસ કરીને ઉપર ચડી ગયા. એટલે હું પણ સાથે ગયો અને જેવો જેવો આખો ધુમાડાનો ગોટો બહાર આવ્યો ને મેં એમને ખેંચી લીધા. અમુક મિત્રો આવતા રહો, કશું નહીં થાય, આપણે વીમો છે. એટીએમમાંથી આપણી કેશ ખરાબ ના થાય તો લગભગ 60-65 ડિગ્રીના તાપમાનમાં બે કર્મચારીઓ મિત્રો કોણ હતા શશિકાંતભાઈ? એક તો આપણે પેલા આપણે લવાણા શાખામાં છે, શું નામ ભાઈનું? કેતનભાઈ. બીજો ભાઈ શું નામ? કેતનભાઈની સાથે બીજા હતા ને, બંને મિત્રો એ એવી ગરમીમાં આપણી બેંકની કેશને કંઈ ના થાય એટલા માટે 60-65 ડિગ્રીમાં કોડ નંબર બંધ ગયો હતો તો પાલનપુર હેડ ઓફિસ ખોલાઈ અને કોડ નંબર તાત્કાલિક એનો નવો કોડ નંબર બની અને અમે બેંકની કેશ સલામત નીકળી એટલે લોકોને એમ થયું કે આપણે કંઈ કામ કર્યું છે. આ બેંક પ્રત્યેની એમની આત્મીયતા, એમનું સમર્પણ છે. તમે કોઈ પણ સંસ્થામાં હો તો સંસ્થા સાથે તમારું સમર્પણ હોય સંપૂર્ણ. જ્યાં સુધી નોકરીમાં આવો ને એટલે સંપૂર્ણ એને વફાદાર રહો. એના હિત માટે શું કરું તો વધારે થાય. અને એમના આવ્યા પછી લગભગ સાહેબ 100 કરોડ ડિપોઝિટ છે ને, 56 કરોડ ડિપોઝિટ અને 54 કરોડ, અને સતત જે જોઈએ ને તો એમના વખાણ હોભળવા મળે. એટલે આ એક આપણી સંસ્થા એ આપણી માતા છે, એને આટલી વફાદારીપૂર્વક જે કામ કર્યું છે, શશિકાંતભાઈ, તમને અને તમે આખા દિયોદરના સ્ટાફને હું હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન આપું છું. બીજા.